નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રશિયામાં તીવ્ર ભૂકંપનો આંચકો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રશિયામાં તીવ્ર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 6.0 માપવામાં આવી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે યુએસજીએસ ભૂકંપે જણાવ્યું હતું કે રશિયાના સિઓરોથી 267 કિમી પૂર્વ દક્ષિણ પૂર્વમાં આજે 7:30 વાગે રિક્ટર સ્કેલ પર 6.0ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે ભૂકંપના કારણે હંગામો મચી ગયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ભૂકંપના કારણે પ્રશાંત મહાસાગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી હતી. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.